ગાઈઝ, કેમ છો તમે બધા? મજામાં તો હશો. આજે આપણે જઈશું રસોડામાં, એટલે કિચનમાં. આપણે તો સબ્જી બનાવવાની છે, તો કારેલાની સબ્જી બનાવવાની છે, તો હું તમને બતાવીશ. ચલો જઈએ સબ્જી જોવા કિચનમાં. અમારું દેશી કિચન છે. સબ્જી બનાવવાનું ચાલુ છે. તો કારેલાનું શાક બનાવવાનું છે આજે. શાનું શાક બનાવવાનું લી?
કારેલાનું, બીજું હાનું હોય.
કારેલાનું શાક. તમારે જમવું હોય તો આવી જાઓ.
બેટ
તો બેટ પાડી રહ્યા છે. શું કરો લે?
બેટ લે આવું.
ચો હા બેટ.
આ ઉપર રહ્યું.
હા, ખળાઈ રહ્યું છે. પાડો, જબરજસ્ત ખળાઈ રહ્યું લે. કૂદકો મારીને ખેંચી લો. હવે ડબલું પણ ખળાઈ રહ્યું.
ઉભરે ઉભરે, આલુ આલુ.
હા, બેટ તો પાડ્યું, હવે ડબલું પાડવાનું છે.
લબલુ.
હવે તાર નામ લે?
નિકો.
નિકુલ. અને તારું લે?
અમિત.
હા, અમિત.
અમિત.
શું કરો તે?
અરે
શું રમો?
હારી ચકેલ.
ચકેડું રમો? તું જેમ ભણ અને તું લે? મા કે ચોથામ. હજી તો બાળ મંદિરમાં ગયો ને કે ચોથામ. કોમ તાકજે, લેટ આવું. હજી ચોથામાં આવ્યો છે. ચકેડી વાળામાં પડી જઈ. એ બાજુ શું કહું? ઉડાડો જઈ જઈ. ચલો આપણે લઈ લઈએ. લો, તો હવે આજે સાંજે જઈશું અમારા ફુલેશ, મારા ભત્રીજાનો બર્થડે છે, તો આજે જઈશું બર્થડેમાં. તમે પણ આવજો. ચલો હવે જઈએ બર્થડેમાં.
અમે બે કાપી.
તારે ચપ્પુ લાગે માં કાપવાની કે
બહુ બટન નહીં.
કે કાપવાની કે
પૂછ
કઈ કામ જે.
એ બેઠી નહીં એકલી. પૂછ પૂછ, ઓલે પૂછ પૂછ પૂછ,
એના પેલી બાજુ પેલા પૂજા, પેલા ફૂંચ, આ ફૂંક મારો, ફૂંક માર, બાજુ જા, બાજુ જા, ફૂંક માર.
હા, એમ.
પૂછ, પૂછ હેડ.
હા.
આમાં તાળી મારો.
કાપ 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 કાપ.
મીણબત્તી, મીણબત્તી લઈ લે. કપાજી આ થોડી.
ઉભો રે બોલું.
લે પકડ.
કે કાપડ.
કાપ કાપ કાપ.
ફૂલ કાપા, કેક કાપ.
યા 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 યા, એ કાપી કાપી કાપી.
અરે કાપવાની યાર.
એ લે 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 લે.
કાકા ખવડાય, કાકા ખવડાય.
લે ખવડાવ. ભાને ખવડાય, લે ભાને ખવડાય.
લે.
તું ખા ભલે
હવે તું ખા. ભાને ખવડાવ, ભાને લે, ભાને ખવડાય, પકડ, ભાને ખવડાવ, ભાને ખવડાય.
ભાના બુડા કાલ જા. ઓલે કોણ આટું ખાય?
આ મોલા ખવડાવ, મોલા.
મોલા મોલા મોલા.
કાકા વાગડે ચાટી.
મોલા ખવડાવ. અલા,
એ બીજી ચાકુ લાવો તે.
એ બાબા.
એ ના બગાડ લે
આતી પણ ખવડાવ, આતી પણ ખવડાવ.
એકી એકી.
મમ્મી ખવડાવો.
એકી એકી ને લે.
એક ખી ખવડાવ, બધા ખવડાવ.
લે, એકી ખવડાય. એકી એકી એકી.
એ ના ખાય, બીજા ખવડાવ.
પેલા એને ખાય.
મમ્મી બતાજે.
આ ફૂલું અમન ખવડાવ.
હા, ટેટુન ટેટુન.
આ ફૂલું અમન.
ટેટુન.
ખવડાવ, ખવડાવ.
અડધું તો પડી ગયું. લાજે આરું ખાઈ.
ના, અમન અમન તો ખાવા
ટેટુન ખા લે, ટેટુન ખા લે.
કાપી દો, કેક કાપી દો પેલા.
ખવડાવો.
એ કટિંગ કરી દે ને એની.
આરું ખાજો, આરું ખાજો.
આ વા કમાન કમાન ના ખવડાય ફૂલું.
આરું ખાજો.
એ ના.
મમ્મી, આરું ખાજો.
હાલ હા કાકા.
હા,
ખવડાવ. તારો
ના તો આ તારા છે ને.
ઓહો ઓહો, જોયેલા છે.
લે લે.
લે બોલા મમ.
લે બેટા.
ફોટા પાડો.
હું ખાઈ પેલા ભાના ના ખવડાય, ગનાન ના ખવડાય.
ના ના, કાપી દો લે.
હાલ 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 કરો, કાપી દો ખા.
ના, કાપી દો.
પેલા ભાના ખવડાય, અભુપાન ખવડાય, અભુપાન.
લાવ ફોટો પાડો યાર.
અભુપાન ખવડાય, કેક ખવડાય, આમાંથી લઈ ખવડાય, પકડ.
લે.
હું આપણું ખાધી.
તું ખા. એ આગો જાય તો આરી ખવડાય, આરી ફૂલ લે, આરી ખવડાય, તું ખવડાય, લે ખવડાય. તું ખવડાય, ભાના ખવડાય, ભાના પપ્પાને ખવડાવો. જો પેલા મોઢું ફાટી જાય.
લે મમ્મી.
પેલો
મમ્મી, એ લે લે લે.
લે ફૂલું ફૂલું ફાળ ખવડાય, પપ્પા ખવડાય, પપ્પા ખવડાય.
મન ખવડાવ, મન ખવડાવજે.
ઉપરથી હું તો ટોટલું ખાઈ ગયું.
અરે ઉભો રાખ, પડી ગયું. લે લે આર્યું. આ પૂરી માં તો કોઈ ખવડાતું નહીં.
ખવડાવ.
પૂરી માં ખવડાય લે.
આ કટકાનું કે કટકા કરે.
કટકા લે, કે લે લે બોલા, તું હાથ નહીં આલા, હાથ ધોઈ લાવ.
એ, હાથ તો યા પેલા. એ ચાના મને. કાપ લે, અમે કે કાપ બધાને હાલતા ફાવે.